પૂજ્ય દાદાગુરુ નર્મદા પરિક્રમા કરતા નસવાડી તાલુકાના નવ ગામમાં પહોંચતા દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. વિશ્વના પહેલા એવા ગુરુ પૂજ્ય દાદા ગુરુ આ વખતે માત્ર વાયુ આધારિત જ પરિક્રમા કરી રહ્યા છે, પાણી પણ પીતા નથી. પ્રાપ્ત વિગત અનુસાર પૂજ્ય દાદા ગુરુ નર્મદા પરિક્રમા કરતા છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં પ્રવેશ્યા હતા. તેઓ જીવણપુરા નાના અંબાજી ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું. ત્યારબાદ સવારે પરિક્રમા કરતા નવા ગામમાં પહોંચતા દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. પૂજ્ય દાદા ગુરુ નર્મદા પરિક્રમા માટે પાંચ નવેમ્બરથી નીકળ્યા છે. પૂજ્ય દાદા ગુરુ સાથે નર્મદા પરિક્રમામાં પંદરસોથી વધુ પરિક્રમા વાસીઓ જોડાયા છે. આ પરિક્રમામાં નાનામાં નાના બાળકથી લઈ નેવું વર્ષના વૃદ્ધ પણ જોડાયા છે. આખા ભારતના અગિયાર રાજ્યના અલગ અલગ વિસ્તારના લોકો આ પરિક્રમામાં જોડાયા છે. આ પરિક્રમા દરમિયાન સવારમાં સત્સંગ કરવામાં આવે છે અને સાંજે પણ સત્સંગ કરવામાં આવે છે. પૂજ્ય દાદા ગુરુ દરરોજ પચીસથી ત્રીસ કિમી પરિક્રમા કરે છે. આ વખતે દાદા ગુરુ નર્મદા પરિક્રમા દરમિયાન પાણી પણ પીતા નથી, માત્ર વાયુ આધારિત જ પરિક્રમા કરી રહ્યા છે. આજરોજ બપોરના પડાવ નવા ગામ આપવામાં આવ્યો હતો. રાત્રિ રોકાણ વદાજ ગામમાં રાખવામાં આવ્યો છે. ત્યાં રાત્રિ દરમિયાન સત્સંગ કરવામાં આવશે અને ત્યારબાદ સવારે તેઓ હાફેશ્વર જવા માટે પ્રયાણ કરશે. આ પૂજ્ય દાદા ગુરુ વિશ્વના પ્રથમ ગુરુ છે જે માત્ર વાયુ આધારિત નર્મદા પરિક્રમા કરી રહ્યા છે, જેના દર્શન કરવા મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડે છે. આ બપોરના પડાવ માટે બબલુભાઈ જયસ્વાલ દ્વારા પરિક્રમાવાસીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી હતી. અહેવાલ મુકેશ પરમાર, નસવાડી, છોટાઉદેપુર.
હર હર નર્મદે. આજે પદયાત્રા દાદા ગુરુજીનો છે, કાલથી અમારા તાલુકામાં ચાલુ થયું છે. એમને કાલે જે રોકવાનું સ્થળ હતું નાની અંબાજી, નાની અંબાજીથી આજે સવારે નીકળ્યા છે. આ હમણાં જે એમને રોકવાનું સ્થાન છે નવગામ, નવગામ મંદિરમાં. અહીંથી જશે આજે રાત્રે ત્યાં બગાજ રહેવાના છે. બગાજ કાલે સવારથી પ્રસ્થાન કરીને ત્યાં પછી આપેશ્વર માટે નીકળવાના છે. આ દાદા ગુરુજીને એવું મહિમા છે કે આજે ત્રણ વર્ષથી અગાઉ જે આવતા હતા એ પાણી કેવલ લેતા હતા, અન્ય એક દાણો નથી. આ વર્ષે આ દાદા વિશ્વના પહેલા એવું પરિક્રમા થઈ રહ્યો છે કે જે કે કેવલ વાયુ પર, પાણી પણ નથી લેતા. આ દાદા ગુરુની કેવો મહિમા હશે, એક જાતનો આ તો ભગવાન રૂપ જ છે. આ હમણાં અવધૂત જે કહેવાય રંગ અવધૂત, એ રંગ અવધૂતનો જ જન્મ છે.
અ, તમે સમાજને શું મેસેજ આપવા માંગશો?
હું સમાજને એવો મેસેજ આપું છું કે દાદા ગુરુના સેવામાં નીકળવા પરિક્રમા કરવું જોઈએ.
યાત્રા છે.
પરિક્રમા કરવાથી જે આપણે વિશ્વના જે આપણે એ છે, એ જે આપણા હિન્દુ સંસ્કૃતિ છે એ જળવાઈ રહે. જે નર્મદાજીનો મહિમા છે એ લોકોને જાણ થાય.
શું નામ?
જયસ્વાલ રાજેશ કુમાર ઉર્ફે બબલુ.
नर्मदे हर। परम पूज्य श्री दादा गुरु जी इस बार चौथी बार मां नर्मदा सेवा परिक्रमा के लिए पाँच नवंबर को ओमकारेश्वर से निकले हैं और अभी गुज, यात्रा गुजरात के दक्षिणी तट से होते हुए समुद्र पार करते हुए उत्तर तट में छोटा उदयपुर में प्रवेश करी है कल से।
और अभी पड़ाव नवागाम में है। और दादाजी जो पिछले चार साल से मात्र और मात्र सिर्फ नर्मदा जल पर जीवित हैं और अभी पाँच छठा साल है और इस बार जो परिक्रमा है वो मात्र वायु पर परिक्रमा कर रहे हैं। और दादाजी गुरु का ये परिक्रमा करने के पीछे जो कारण है वह समाज में सनातन धर्म की स्थापना हो कि ये जो नदियां हैं जिन्हें हम मात्र गंगा, यमुना, सरस्वती मानते हैं, ये ये माँ माँ नहीं, ये पानी नहीं, ये साक्षात भवानी बह रही है, ये शक्तियां बह रही हैं और ये शक्तियों के कारण ही जो है ये देश चल रहा है। तो ये पेड़ है, विंध्याचल है, सतपुड़ा है, ये पहाड़ियां ही हमारे देश को, राष्ट्र को संरक्षित कर रखी है। और हमारा देश का ही सनातन धर्म राष्ट्र ही एक ऐसा राष्ट्र धर्म है कि जहां ऐसा संभव है कि जो एक संत सिर्फ वायु पर ही यात्रा कर रहा हो, रो-, लगभग रोज बीस से पच्चीस किलोमीटर चलना होता है और वायु पर लगभग यहाँ दिन का टेम्परेचर तीस से बत्तीस डिग्री रहता है, तब भी दादाजी वायु पर ही चल रहे हैं। ये समर्थ और ये न-, नर्मदा का किनारा जो है, यहाँ की आबो हवा, यहाँ की वायु और यहाँ की प्रकृति में इतनी ऊर्जा है कि जिससे दादाजी के प्राण पोषण लेते हैं और वो दादाजी अच्छे से चल पा रहे हैं, कोई भी प्रकार की कोई उन्हें तकलीफ नहीं है। और बड़े दब-, बड़े उत्साह के साथ सनातन धर्म के परचम को लहराते हुए दादाजी आगे की ओर जा रहे हैं।
क्या नाम आपको?
ओम नारायण, मैं दिल्ली से ओम नारायण सिंह चौहान।